જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Tata Hexa ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. Tata Hexa diesel એન્જિન ગાડી છે, બે હજાર સત્તરનું મોડલ છે ગાડીનું. બે હજાર સત્તરને અગિયારમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. ગાડી વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આ ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની કિંમત અને ક્યાં જોવા મળશે તે બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે Tata Hexa જોઈ રહ્યા છો, Tata Hexa વર્ઝન વિશેની વાત કરી દઉં તો એક્સ ટી વર્ઝન છે, બે હજાર સત્તરને અગિયારમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. ફ્યુલ વિશે વાત કરી દઉં તો ડીઝલ એન્જિનમાં આ Tata Hexa જોવા મળી રહેશે. બ્લુ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી, નોન એક્સિડેન્ટ ગાડી છે, નંબર વન કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી એકોતેર હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ Tata Hexa વેચવાની છે. ઓનર વિશેની વાત કરું તો સેકન્ડ ઓનરમાં આ Tata Hexa જોવા મળી રહેશે. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર્સ સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ટાટા Hexaની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત સાત લાખ નેવું હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી, તે Tata Hexa company Tata Hexa ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય સ્થળ પર તો તમે જઈ શકો છો, પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે જોવા જાઓ, ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. ફૂલ જવાબદારી સાથે Tata Hexa વેચવાની છે. કંપની કલર સાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળે છે. ફૂલ જવાબદારી સાથે આ Tata Hexa વેચવાની છે. કંપની કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે.